પ્રથમ નોરતાની પવિત્ર દિવસે હિન્દુ યુવા સંગઠન અંજાર દ્વારા ગંગાનાકા પાસે આવેલ અંબાજી માતાના મંદિરેથી ભવ્ય શોભાયાત્રાનું આયોજન થયું. આ શોભાયાત્રામાં સંત ત્રિકમદાસજી મહારાજ, માનસરોવરદાસ બાપુ, હિન્દુ યુવા સંગઠન પૂર્વ Kutch અધ્યક્ષ રાણાભાઈ આહિર, અંજાર યુવા પ્રમુખ ચેતનભાઈ ઝાલા, એડવોકેટ હેતલ સોનપરા, અંજાર નગરપાલિકા પ્રમુખ વૈભવ કોટવાણી સહિત નિલેશભાઈ ગોસ્વામી સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
છેલ્લા એક દાયકાથી વધારે સમયથી હિન્દુ યુવા સંગઠન ભારત પ્રેરિત જે કચ્છમાં ચાર મહાનવરાત્રિ મહોત્સવના આયોજનો થઈ રહ્યા છે, એમાં શિરમોર સમાન અમારે અંજારની નવરાત્રિ શરૂઆત આ ઐતિહાસિક નગરી અંજારની પૃષ્ઠભૂમિ પર થયેલી. અમારે હિન્દુ રાણાભાઈ આહિર, હિન્દુ ચેતનભાઈ ઝાલા અને એની આખી ટીમ છેલ્લા 3-4 મહિનાથી અને બધા જ સ્વયંસેવકો સ્વેચ્છાએ હિન્દુત્વનું કામ થઈ રહ્યું, સનાતન ધર્મનું કામ થઈ રહ્યું. આપણી નવરાત્રિ આપણા હિન્દુ ધર્મના, સનાતન ધર્મના જે તહેવારો છે, નખશીખ, પ્રાચીન અને આપણી જે અદ્ભુત પરંપરાઓ છે એ રીતે ઉજવાય એવો એમનો ઉમદા અને ઉત્તમ ઉદ્દેશ્ય હોય છે. ત્યારે આ નવરાત્રિમાં વિધર્મી મુક્ત, નિઃશુલ્ક, સાથે સાથે ભારતીય સંસ્કૃતિ, ભારતીય સંસ્કારોનું સંવર્ધન થાય, સંરક્ષણ થાય અને આવનારી પેઢીઓમાં એનું સિંચન થાય, આવનારી પેઢીને એ જ્ઞાન પ્રાપ્ત થાય કે આપણો ધર્મ, સનાતન ધર્મ વિશ્વનો સૌથી, બ્રહ્માંડનો સૌથી પ્રાચીન, સૌથી શ્રેષ્ઠ ધર્મ છે. એનું સંવર્ધન અને જતન પરિશુદ્ધ રીતે કઈ રીતે થાય એના એ મુહિમ આ છે. અહીં આવનાર દરેકે દરેક સનાતનીઓના પવિત્ર ભાલ પર તિલક કરવામાં આવે અને મા ગંગાના અને મા ગૌ માતાના ગૌમૂત્રનો છંટકાવ કરી અને એનો ગંગા અને ગૌ માતાના આ પવિત્ર છંટકાવ દ્વારા એમનો અભિષેક કરવામાં આવે છે. આવી ઉમદા રીત સાથે મંચ ઉપર માત્ર ને માત્ર માતાજીની શક્તિની આરાધના, કેમ કે આ શારદી નવરાત્રિ છે એ વિશ્વનો સૌથી લાંબો મહોત્સવ તરીકે પણ વિશ્વએ સ્વીકારેલું છે. શારદી નવરાત્રિમાં ખાસ માની આરાધના, માની સાધના પરિશુદ્ધ રૂપે થવી જોઈએ. ત્યારે મંચ ઉપર પણ પૂર્ણ મર્યાદા સાથે ફિલ્મી ગીતો કે બિનજરૂરી ગરબાઓ, ભજનો, લોકગીતો, દુહાછંદ સિવાય માતાજીની ચરજો અને આરાધના સિવાય બીજું કંઈ કરવામાં આવતું નથી. સાથે સાથે અમારે જાંબાજ હિન્દુ રાણાભાઈ આહિર અને અમારે ચેતનભાઈ આખી ટીમ છે, એણે જે એના પર જે કચ્છે અને જે અંજારે વિશ્વાસ મૂકેલો છે, અમારી દીકરીઓ જે આ ગ્રાઉન્ડમાં જેમ બાપના ખોળામાં, માના ખોળામાં રમતી હોય એવી રીતે બેનું દીકરીઓ મન મુક્ત મને રમીને જે આનંદ કરે છે, એના સૌના આશીર્વાદ અમારા બધા પર, અમારા રાણાભાઈ પર, ચેતનભાઈ પર, આખી ટીમ પર રહેલા.
Jayashree Mehta, Divyang News, Anjar, Kutch.